ખેડૂત મિત્રો નમસ્કાર. મગફળીના પાકની અંદર આ વર્ષે ઘણી બધી જગ્યાએ થ્રીપ્સ અને કથીરી આ બંને જીવાતોનો એકસાથે ઉપદ્રવ જોવા મળ્યો. આમ તો આ બંને જીવાત રસ ચૂસીને નુકસાન કરતી ચૂસિયા પ્રકારની અને સૂક્ષ્મ જીવાતો છે, પરંતુ બંને જુદા જુદા વર્ગ સમૂહની જીવાતો હોવાથી એને નિયંત્રણમાં લેવાતા કેમિકલો પણ જુદા જુદા આવે છે. જેમ કે થ્રીપ્સ માટે સામાન્ય રીતે આપણે પ્રોફેનોફોસ, ફિપ્રોનિલ કે પછી ટોલ્ફેન પાયરાઇટ અને જો તીવ્ર ઉપદ્રવ હોય તો આપણે ફ્લુક્સામેટામાઇડ જેવા કન્ટેન્ટ વાપરીએ છીએ. એવી જ રીતે કથીરી નાશક તરીકે અબામેક્ટિન, પ્રોપરગાઇટ કે પછી ફેનપાયરોક્સીપેટને આપણે વાપરતા હોઈએ છીએ. પરંતુ જો આ જુદા જુદા કેમિકલોને અલગ અલગ મિક્સ કરી અને ન વાપરવા હોય અને એક જ દવાની અંદર આ કથીરી નાશક અને થ્રીપ્સ નાશક કન્ટેન્ટ આવી જતા હોય એવી જો દવા હોય તો બેસ્ટ એગ્રો લાઈફની પેટન્ટેડ પ્રોડક્ટ એટલે કે બેસ્ટમેન. આ બેસ્ટમેનની અંદર ફિપ્રોનિલ 7%, ટોલ્ફેન પાયરાઇટ 15% અને અબામેક્ટિન 1.25% આવે છે. આ ત્રણેય ટેકનિકલ એક સાથે આવતા હોવાથી આ ટેકનિકલ છે એ થ્રીપ્સ, કથીરી અને અન્ય ચૂસિયા જીવાતો ઉપર ખૂબ સારી રીતે કામ કરે છે અને એનું પ્રમાણ છે એ પ્રતિ પંપ 30 ml જેટલું રાખી અને જો છંટકાવ કરવામાં આવે તો આ પ્રકારની ચૂસિયા જીવાતોમાં ખૂબ સારા પરિણામ મળે છે. એ સિવાય આ ટેકનિકલને ટામેટા છે, ભીંડા છે કે રીંગણ જેવા શાકભાજીના પાકોની અંદર આવતી જુદી જુદી ચૂસિયા જીવાતોમાં પણ આ જ પ્રમાણ રાખી અને વાપરવામાં આવે તો એની અંદર પણ ખૂબ સારા પરિણામો મળે છે. ધન્યવાદ.